અથાગ પ્રયત્ન, સક્રિય પ્રયત્ન એ ચોક્કસ રંગ લાવ્યો એવું કહીએ તો એમાં અતિશયોક્તિ નથી. સંજયભાઈ એ મારા પરમ મિત્ર છે. એમણે કહ્યું કે આ કાર્યક્રમમાં આવવું પડશે. એ વખતે મને એવું હતું કે એવું થશે, પણ મેં હા પાડી દીધી કે આવીશ એવું. પરંતુ અહીંયા આવ્યા પછી ઉંબાર અનુભવમાં આપ સૌ શ્રેષ્ઠ લોકોને મળવાનો જે આનંદ, એના માટે હું સંજયભાઈનો હૃદયપૂર્વકનો આભાર માનું છું કે એમણે આગ્રહ કર્યો.
કર્યું. ક્યારે અને કેવી રીતે ગુજરાતના જનજીવનમાં તેઓ લુપ્ત થઈ ગયા, ગુજરાતના નામ ચોક્કસ, ગુજરાત નામ ક્યારે કયા સમય પ્રચલિત થયું, ત્યારે એની સીમા સીમારેખાઓ કઈ રીતની હતી વગેરે પ્રશ્નો.
યોજેલા આ સ્મૃતિ વ્યાખ્યાનમાં આઠમા સંતાન તરીકે મને અહીંયાથી જે નિમંત્રિત કરવામાં આવ્યો છે એ બદલ હું સંજયભાઈનો, શૈલેષભાઈનો, અમારા પિતાશ્રીનો અને સમગ્ર પરિવારનો આભાર માનું છું. ડોક્ટર ચિનુભાઈ નાયકની આંગળી પકડીને અમે જ્યારે જ્યારે પાટણનો પ્રવાસ વિદ્યાર્થી અવસ્થામાં કરતા ત્યારે ચિનુભાઈ નાયકના પરમ મિત્ર મુકુંદભાઈ બ્રહ્મક્ષત્રિય અચૂકપણે અમારી સાથે જોડાયા હોય. એટલે હું બીએમાં હતો, હું એમએમાં હતો.
મજાની વાત એ થઈ કે આ જેટલું કંઈ કહેવામાં આવ્યું ને, જેટલી વસ્તુ તમને જાણકારી લેવામાં આવી ને, આ તમામે તમામ વસ્તુ યુનિસેફને સમજાવી અને મારા ફાધરે એ કન્વિન્સ કર્યા હતા. એને ઇંગ્લિશમાં સમજાવવું પડે, એનું ઇમ્પોર્ટન્સ સમજાવવું પડે, શા માટે છે. ત્રણ દિવસ સુધી ભારત સરકારના પ્રતિનિધિ તરીકે એમની એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલી અને ત્રણ દિવસ સુધી કેટલી વખત ચડ્યા ને કેટલી વખત ઉતર્યા છે ને જેની કોઈ સીમા નથી. આ બધું જ કર્યા પછી આજે રાણીની વાવ વર્લ્ડ હેરિટેજમાં આવી શકી છે.